નવરાત્રિની શરૂઆત જ્યારે થઈ રહી છે ત્યારે તિલકવાડામાં સપ્તમાતૃકાનું દિવ્ય અને ભવ્ય મંદિર આવેલું છે અને તેમાં રામા અવતાર સાથે આ કથા જોડાયેલી છે કે જેમાં ગૌતમ ઋષિના શ્રાપથી અહલ્યા એ શૈલ્યા થયેલા, પથ્થર બનેલા અને ત્યારે ભગવાન રામચંદ્રજીએ ચરણના ખાલી સ્પર્શ દ્વારા શૈલ્યામાંથી અહલ્યા થયા અને ત્યારે ગૌતમ ઋષિ એ નર્મદાના કિનારે તપશ્ચર્યા કરતા અને ત્યારે અહલ્યાજીએ ભગવાન રામચંદ્રજીને પ્રાર્થના કરી કે આટલા વર્ષો પછી કદાચ ગૌતમ ઋષિ મને અપનાવે અથવા તો એ કરે તો એટલા માટે મેળાપ કરાવવા માટે 7 વન દેવીઓને ભગવાન રામચંદ્રજીએ સાથે મોકલ્યા અને ગૌતમ ઋષિનો મેળાપ કરાવ્યો. અને ત્યારથી ગૌતમ ઋષિના એક ભાવ અને પ્રેમના કારણે સપ્તમાતૃકા આ જગ્યા પર નર્મદાના કિનારે સ્થાપિત થયા અને તે આજે પણ લોકો ખૂબ જ ભક્તિભાવ સાથે નવરાત્રિનો પર્વની ઉજવણી કરવામાં આવે છે અને માતાજીના ગરબા અને પૂજનનું અર્ચન થાય છે.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.